બનાસકાંઠા જિલ્લાના થરાદ નજીક જેતડા ગામમાં બે જૂથ વચ્ચે થયેલી બબાલનો મામલો વધુ ગરમાયો છે. આ મામલે રાજપૂત સમાજના યુવકો પર ખોટી રીતે લૂંટની ફરિયાદ નોંધાઈ હોવાના આક્ષેપ સાથે 500થી વધુ લોકો પાલનપુર સ્થિત જીલ્લા પોલીસ અધિક્ષક કચેરી પહોંચ્યા હતા. રાજપૂત સમાજના આગેવાનોએ જીલ્લા પોલીસ વડાને અક્ષયરાજ મકવાણા સમક્ષ રજૂઆત કરી ખોટી ફરિયાદ રદ કરવા અને નિષ્પક્ષ તપાસની માંગ કરી હતી. 4 દિવસ પહેલા થયેલી આ બબાલનો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સામેવાળા લોકો બોલેરો ગાડી લઈને આવે છે અને રાજપૂત યુવકોને ટક્કર મારીને તેમના પર હુમલો કરે છે. આ ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. આ ઘટના બાદ થરાદ પોલીસ સ્ટેશનમાં હરગોવન જોશી નામના વ્યક્તિએ 7 રાજપૂત યુવકો વિરુદ્ધ લૂંટની ફરિયાદ નોંધાવી હતી. આ મામલાને લઈને રાજપૂત સમાજના આગેવાનોએ એસપી સમક્ષ રજૂઆત કરી હતી કે સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યું છે કે તેમ ફરિયાદીએ જ રાજપૂત સમાજના યુવકો પર હુમલો કર્યો હતો, તેમ છતાં તેમના યુવકો પર લૂંટની ખોટી ફરિયાદ નોંધાઈ છે. તેમણે પોલીસ દ્વારા તમામ સીસીટીવી ફૂટેજની યોગ્ય અને નિષ્પક્ષ તપાસ કરવા, રાજપૂત સમાજના યુવકો પર ખોટી રીતે નોંધાયેલી લૂંટની ફરિયાદ રદ કરવા અને જે રીતે રાજપૂત સમાજના યુવકો પર ફરિયાદ નોંધાઈ છે તે જ રીતે રાજપૂત સમાજ દ્વારા કરાયેલી ફરિયાદ પણ નોંધવામાં આવે તેવી માંગ કરી હતી. રાજપૂત સમાજે એવો પણ આક્ષેપ કર્યો હતો કે પોલીસ દ્વારા તેમની ફરિયાદ લેવામાં આવતી નહોતી.
ફરીથી કહું છું, સાચી તપાસની વાત છે, થાય છે. હું આ ચર્ચા માટે નથી આવ્યો, મને કીધું છે એટલે તમારા લોકોને ખાલી કહેવા આવ્યો છું કે સાચી તપાસ એ મારી જવાબદારી છે, થશે, બરાબર છે હો, અને વિશ્વાસ રાખજો.
સાહેબ, અમારી ફરિયાદ તો લેવરાય ને એમ.
આવજો, જય હિન્દ. ફરિયાદ લેવાઈ ગઈ છે, તમે મળી લેજો આપના વકીલ સાહેબને, મેં લીડર સાહેબને બધી વાત કરી છે.
307 કે લૂંટ કે ધારો કે લૂંટ હોય કે 307 એમની લીધી એવી અમારી લેવરાય ને એમ.
ફરીથી હું કહી દઉં છું, જો અહીંયા થતું હોય તો હું છેલ્લું વાક્ય કહું છું કે યુવાનોને કહું છું કે હું કોઈ પણ દબાણમાં આવી અને અમે કોઈ પણ કલમ દાખલ નહીં કરી, રાજકારણ નહીં આવે, બરાબર છે?
આ યુવાનોનો બધાનું કેવું એવું.
તમે તમારા વડીલ સાહેબનોને અને લીડર સાહેબને પૂછજો, આ મારું વચન છે.
પોલીસ સ્ટેશનની અંદર રાજપૂત સમાજના યુવાનો વિરુદ્ધ જે લૂંટની ખોટી ફરિયાદ દાખલ થઈ હતી એના માટે કરીને અમે આજે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા. એસપી સાહેબને અમે રજૂઆત કરી છે કે 15/7ના રોજ જે રાજપૂત સમાજના યુવાનો વિરુદ્ધ જે ખોટી ફરિયાદ થઈ છે એમાં સીસીટીવી ફૂટેજ જોવામાં આવે તો જેણે ફરિયાદ કરી છે એ પોતે આરોપી બને છે આમાં, કારણ કે એ પોતે હુમલો કરતો દેખાય છે, ભરતસિંહ ભુરાજી રાઠોડ ઉપર હુમલો કરતો દેખાય છે અને થરાદથી કરીને જેતડા સુધીના સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે એ મારી નાખવાના ઈરાદાથી ભરતસિંહ ભુરાજી રાઠોડ ઉપર હુમલો કરે છે અને સતત થરાદથી ને જેતડા સુધી એ પીછો કરે છે. અને ભરતસિંહ ભુરાજી રાજપૂત છે એમને એ પોતે ગાડી ગરમ, એમની ગાડી બંધ થઈ જાય એના કારણે એમને ગાડી મૂકીને નાસી જવું પડે ત્યાં સુધીનો એ લોકોનો હુમલો હોય છે અને આખી જે ભરતસિંહની ગાડી આખી ભાગી નાખવામાં આવે છે. અને અમે આ બધા સીસીટીવી ફૂટેજ લઈ અને થરાદ પોલીસ સ્ટેશનમાં અને આગથળા પોલીસ સ્ટેશનમાં સતત 4 દિવસથી દોડતા હતા, પણ થરાદ પોલીસ દ્વારા અને આગથળા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી. એના કારણે અમારે અહીં એસપી સાહેબને રજૂઆત કરવા આવવું પડ્યું. આજે અમે એસપી સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, આ જે બનાવ બન્યો છે એના તમે ખરેખર ખરેખર જે તથ્ય છે એ તમે જુઓ, સીસીટીવી ફૂટેજ જુઓ તો તમને હકીકત જણાઈ આવશે કે આ જે ફરિયાદ, લૂંટની જે ફરિયાદ કરી છે એ પોતે આરોપી છે, કારણ કે એ પોતે જાનથી મારી નાખવાનો હુમલો કરે છે, એનાથી બચવા માટે કરીને એ થરાદ પોલીસ સ્ટેશનમાં ખોટી લૂંટની ફરિયાદ દાખલ કરે છે. એટલે અમારી જે સાચી ફરિયાદ છે એ થરાદ પોલીસ દ્વારા, આગથળા પોલીસ દ્વારા હજી સુધી લેવામાં નથી આવી. અને એ રજૂઆત કરી એટલે અને તમામ પુરાવાઓ અમે એમને આપ્યા છે. એમણે કીધું છે કે અમે હવે તટસ્થ તપાસ કરશું અને જે હશે એમાં ખોટામાં અમે સાથ સહકાર નહીં આપો અને કોઈના દબાણમાં નહીં આવીએ, અને જે આરોપી હશે એને અમે આરોપી તરીકે અટક કરશું, જે નહીં હોય તો એને અમે ખોટી રીતે અટક.